જૂનાગઢમાં ભવનાથના મેળામાં વિવાદાસ્પદ એવી કીર્તિ પટેલે મૃગીકુંડમાં ભગવા વેશમાં જઈને સ્નાન કર્યું અને વિવાદ મચી ગયો. અને જે મૃગીકુંડ સાધુ સંતો ત્યાં સ્નાન કરવા આવતા હોય છે ત્યાં તેણે પહોંચીને મૃગીકુંડની જે આસ્થા છે, મૃગીકુંડની જે ગરિમા છે તે લજવી છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે આજ મુદ્દે વાત કરવી છે. નમસ્કાર, લલકાર સાથે હું છું નરેન્દ્રસિંહ જાદવ અને અમારા લલકાર ન્યૂઝને જો તમે સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ચોક્કસ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને વિવિધ સમાચારો લલકારના માધ્યમથી મળતા રહેશે. તો જે વાત હું કરી રહ્યો છું કીર્તિ પટેલની, એક વિવાદાસ્પદ વ્યક્તિત્વ જેની સામે પંદરથી વીસ જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. ધાક ધમકી આપવાથી લઈને બળજબરી કરવાનો, ખંડણી ઉઘરાવવાનો પણ જેના પર આરોપ છે, તેવી વિવાદાસ્પદ એવી kirti patel મૃગીકુંડમાં ભગવા વેશમાં ધસી ગઈ અને એટલું જ નહીં, તે લાજવાના બદલે ગાજી રહી છે. જે રીતે કીર્તિ પટેલે વાત કરી છે કે તે રાત્રે એક વીડિયો જાહેર કરશે, ફેસબુક લાઈવ કરશે અને ધડાકો કરીશ અને બધાને હું ખુલ્લા પાડીશ, કારણ કે તે કહી રહી છે કે તેની પાસે પ્રૂફ છે. કીર્તિ પટેલની આ બહુ જૂની આદત છે, જ્યારે કોઈ પણ એક તો વિવાદ થાય ત્યારબાદ તે આવી રીતે વીડિયો જાહેર કરે, પ્રૂફ જાહેર કરવાની વાત કરે. ગઈકાલ સુધી ક્યાં હતી kirti patel? આજે હવે જ્યારે સમગ્ર વિવાદ થયો ત્યારે આજે રાત્રે તે વીડિયો જાહેર કરવાની વાત કરે છે. ગઈકાલે જ્યાં સમગ્ર જે ઘટના બની, જે વિવાદ થયો ત્યાં સુધી kirti patel કેમ ચૂપ હતી? અને હવે જે વીડિયો જાહેર કરવાની વાત કરે છે, વિડીયોમાં પ્રૂફ જાહેર કરવાની વાત કરે છે, તે કયા પ્રૂફ રજૂ કરશે તે તો તે જ જાણે, પરંતુ આ તેની, મેં કહ્યું તેમ તેની આ જૂની આદત છે કીર્તિ પટેલની અને હંમેશા વિવાદમાં રહેતી હોય છે અને લોકોને બ્લેકમેલ પણ કરતી હોય છે તેવા તેના સામે આક્ષેપો છે. ત્યારે ફરીથી એક વખત તે કદાચ આજે પ્રૂફ જાહેર કરશે અને કોઈને કોઈને તે કદાચ બ્લેકમેલ કરવાનો પણ પ્રયાસ કરશે તેવું ચોક્કસ લાગી રહ્યું છે. જે વાત હતી મૃગીકુંડમાં સ્નાન કરવાની, જે દ્રશ્યો હું તમને બતાવું, જે દ્રશ્યોમાં જુઓ કે જે રીતે તે પહેલાં તો રવેડી અને જે માર્ગ છે ત્યાંથી તે નીકળી, તેની પાછળ ત્રણ વ્યક્તિ જે ભગવા વેશમાં, ત્રણ જે પુરુષો છે તે ભગવા વેશમાં તેની પાછળ પાછળ ચાલી રહ્યા છે. તે કોઈ સાધુ સંત નથી, તેઓ પણ કીર્તિ પટેલના જ સાગરીતો છે, તેના જ સાથીદારો છે અને તેઓ તમામ મૃગીકુંડ તરફ જઈ રહ્યા છે તેવો આ વીડિયો આપણે જોઈ રહ્યા છે. અને ત્યારબાદ મૃગીકુંડમાં જે kirti patel જે સ્નાન કરવા પહોંચી ડૂબકીઓ લગાવે છે અને ત્યારે ત્યાં પ્રશાસન પણ હાજર હતું, પોલીસ પણ હાજર હતી અને પોલીસને જ્યારે ખબર પડી અને તેની પહેલા ઇન્દ્રભારતી બાપુનું ધ્યાન ગયું kirti patel ઉપર અને તેણે પોલીસને કહ્યું, ત્યાં એસડીએમ પણ ઊભા હતા, તેમને વાત કરી કે કીર્તિ પટેલને અહીંયાથી બહાર કાઢો. ત્યારબાદ પોલીસે તેને બહાર તેને બોલાવી, પરંતુ પોલીસ સાથેનું તેનું વર્તન કેવું હતું જુઓ.
કેટલી નિર્લજ્જતાથી આ kirti patel police સાથે જે વર્તી રહી છે, તેની આંખમાં જે ગુસ્સો, જે હોકારા પડકારા કરે છે, તું તારી સાથે વાત કરે છે પોલીસ સાથે, ત્યારે પોલીસ કેમ મૂક પ્રેક્ષક બની રહી? સવાલ આપણને ત્યાં થઈ રહ્યો છે. આવી વિવાદાસ્પદ વ્યક્તિઓ આવા આસ્થાના કેન્દ્રમાં જે રીતે ઘૂસી જાય છે અને ત્યારબાદ સ્નાન પણ કરે છે, ચલો ત્યાં સુધી વાત દૂર કે એવો પણ એક બચાવ થઈ રહ્યો છે કે ત્યાં કોઈ નિયમો હતા નહીં, ચલો નિયમો નહોતા, પરંતુ જે રીતે kirti patel આ આસ્થાના કેન્દ્રમાં જઈને જે રીતે પોલીસ સાથે તુમાખી ભર્યા શબ્દોમાં તુમાખી ભર્યું જે વર્તન કરે છે, ત્યારે પોલીસ કેમ ચૂપ રહી? શું પોલીસ તેનાથી ડરી ગઈ હતી? જે રીતે kirti patel આ જે હોહા કરી રહી છે, હોકારા પડકારા કરી રહી છે, ત્યારે પોલીસની કેમ હિંમત નથી તેને ત્યાં ને ત્યાં બે ઝાપટ મારી દેવાની? એક તો એક બાજુ પોલીસ ગુનેગારોના આપણે જોઈએ છે કે વરઘોડા કાઢતી હોય છે, ત્યારે આ kirti patel આવી વિવાદાસ્પદ વ્યક્તિ જે ગુનેગાર છે, જેની સામે દસથી પંદર જેટલા ગુનાઓ છે, તેને કેમ પોલીસ અટકાવી ન શકી? તેની જે આ તુમાખી ભર્યા વર્તન સામે પોલીસે કેમ કડક એક્શન ન લીધા? અરે પોલીસને આપણે એટલું જ કહેવું છે કે તમે ચિંતા શું કામ કરો છો? હર્ષભાઈ સંઘવી બેઠા છે ને તમારા સપોર્ટમાં, તમે આવા ગુનેગારોને કડક પાઠ કેમ નથી ભણાવતા? હમણાં જે માહિતી આવી તે પ્રમાણે પોલીસે હવે રહી રહીને પોલીસ ખુદ ફરિયાદી બની છે અને kirti patel સામે ગુનો દાખલ કર્યો છે. પરંતુ જે રીતે આખો માહોલ સર્જાયો તે ઘટના સમયે પોલીસે કેમ તેને પકડીને બહાર ન લઈ ગયા, કેમ તેની સામે તેને બેસાડી ના દીધી? સવાલ આપણને ત્યાં થઈ રહ્યો છે. ભલભલા ચમરબંધીઓને સીધા કરવાની વાત જ્યારે થતી હોય અને સુરતમાં જ આપણે જોયું કે ચિરાગ ગોટીનો જે વરઘોડો કાઢવામાં આવ્યો, વ્યાજખોર ચિરાગ ગોટી કે જેણે અસંખ્ય લોકોને રડતા કરી દીધા, તે વ્યાજખોરનો જે વરઘોડો કાઢ્યો ત્યારે કેટલી પબ્લિક, લગભગ અઢીથી ત્રણ હજાર જેટલી પબ્લિક તેને જોવા આવી હતી. આ વ્યાજખોરના વરઘોડા જ્યારે કાઢ્યો ત્યારે આ દ્રશ્યો તમે જુઓ, આ દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે કે આવા જે પોલીસ વરઘોડા કાઢતી હોય છે ત્યારે આવી એક સાવ ઇન્ફ્લુએન્સર એવી વિવાદાસ્પદ વ્યક્તિ kirti patel સામે પોલીસ ત્યાં મૃગીકુંડમાં અને ત્યાં કેમ તે ચૂપ રહી? સવાલ આપણને ત્યાં થઈ રહ્યો છે. કારણ કે kirti patel જેવી વ્યક્તિ જે હંમેશા વિવાદની સાથે જ જીવે છે, વિવાદોમાં જ ઘેરાયેલી છે અને વારે વારે જેલમાંથી આવતી હોય, જેલમાં જતી હોય છે, ત્યારે આવા ઇન્ફ્લુએન્સર, આવા વિવાદાસ્પદ વ્યક્તિ સામે આખરે કાર્યવાહી કેમ થતી નથી? ચાલો માની લો કે તે એક સામાન્ય એક ભક્ત બનીને, ભાવિક બનીને, સેવક બનીને મૃગીકુંડમાં સ્નાન કરવા ગઈ હતી, તો સાથે તે ભગવા કપડાં પહેરીને ભગવા વેશ ધારણ કર્યો હતો, માળા પહેરી હતી, તે વેશ ધારણ કરીને તે છુપા વેશમાં જ ગઈ હતી, તો પછી તે કેમ આવા વેશમાં ગઈ? તેની સાથે પણ જે લોકો હતા તેઓ પણ ભગવા વેશમાં સાધુના ટોળામાં ઘૂસી ગયા અને તે મૃગીકુંડમાં સ્નાન કરવા ગયા.
જે અખાડા છે જુનાગઢમાં, તેના જે સાધુ સંતો છે, તેના જે સંચાલકો છે, તેના તેમાંથી કેટલાક કોઈ એક અખાડાના સાધુ સંતોના સાથ સહકાર વગર આ kirti patel તેમાં મૃગીકુંડમાં જઈ ન શકે. સાથ વગર તે નથી ગઈ, ચોક્કસ તેને સપોર્ટ મળ્યો છે. અને જે વાત સામે આવી છે કે kirti patel સામે ભલે પોલીસ અત્યારે ગુનો નોંધ્યો છે, હવે આગળ શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. અને kirti patel જે ધડાકો કરવાની વાત કરે છે, જે ખુલાસો કરવાની વાત ફેસબુક વિડીયો દ્વારા કરે છે, તેમાં તે કોઈને કોઈ સામે આક્ષેપો કરશે તેની હંમેશાની જૂની રીત પ્રમાણે, પરંતુ આવા તત્વો સામે કડક કાર્યવાહી કેમ થતી નથી તે એક મોટો સવાલ છે.